આ જ જગ્યા પર એમ કહેવાય કે ધૌમ્ય ઋષિ અર્જુનને આજ્ઞા આપે છે. અર્જુન બાણ ચડાવી મત્સ્યવેધની શરત પૂર્ણ કરે છે અને શરત પ્રમાણે અર્જુનને સ્વયંવરની એમ કહેવાય કે માળા પહેરાવે છે અને અર્જુન જે છે એ દ્રૌપદીનું પાણી ગ્રહણ કરે છે. અને આ પ્રમાણે અર્જુન પોતાની ધનુર્વિદ્યાનો પરિચય આપે છે અને દ્રૌપદી અર્જુનને વરે છે. પરંતુ અહીં ધૌમ્ય ઋષિને શંકા પ્રબળ બની જાય છે કે આ પાંચેય કોઈ સામાન્ય પુરુષ તો નથી જ, કોઈ રાજ્યના રાજકુમારો લાગે છે. ત્યારે પાંચ પાંડવો ધૌમ્ય ઋષિને સઘળી હકીકત બતાવી દેવા માટે યુધિષ્ઠિરજીને વાત કરે છે અને પાંચે પાંડવો ધૌમ્ય ઋષિ પાસે આવીને ધૌમ્ય ઋષિ કોઈ સાપ આપે એ પહેલા સઘળી હકીકત ધૌમ્ય ઋષિને કહી સંભળાવે છે. હાલ તરણેતર મહાદેવ મંદિરના પટાંગણમાં જે કુંડ છે એ જ કુંડ પર અર્જુને મત્સ્યવેધ કરેલો કહેવાય છે. જે સ્થાન પર અત્યારે તુલસી ક્યારો છે તે જ જગ્યાએ મત્સ્યવેધનો સ્તંભ હતો, પરંતુ સમયની સાથે ત્યાંથી પડી ગયો છે અને એની નિશાની સ્વરૂપે ત્યાં તુલસી ક્યારો જોવા મળે છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની બાજુની સાઈડમાં પાપ પુણ્યની બારી આવેલી છે, જેને ગામઠી ભાષામાં ગાયનું ગળું કહેવામાં આવે છે.